હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
kathiyawadi undhiyu. તો બજારમાં જેવું કંદોઈ બનાવે અને આપણે ઉત્તરાયણ ઉપર મળતું હોય છે બજારમાં, એવું જ undhiyu આજે આપણે ઘરે બનાવીશું. તો આજે આપણે બનાવીએ ઉત્તરાયણ સ્પેશિયલ undhiyu.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં પહેલેથી જ શાકભાજીઓ સુધારીને રાખ્યા છે. તો એક ચોથાઈ કપ જેટલા ચણા, લીલા ચણા, તુવેર, વટાણા, ગાજર, બે ચમચી જેટલી મકાઈ, લીલા વાલ, સક્કરિયા અને બટેટા અને બે ચમચી જેટલી ફણસી. તો બધા જ શાકભાજી મેં પહેલેથી સમારીને રાખ્યા છે. હવે આપણે લઈ લઈશું પત્તાવાળા. તો અહીંયા મેં બે પ્રકારની પાપડી લીધી છે, ફુલેવર, રીંગણ, લીલા મરચાં અને પત્તાકોબી. તો શાકભાજીનું પ્રમાણ તમે તમારી પ્રમાણે વધારે ઓછું પસંદ પ્રમાણે કરી શકો છો અને તમને પસંદ પ્રમાણે શાકભાજી પણ લઈ શકો છો. તો શાકભાજી મેં પહેલેથી તૈયાર કરી લીધા છે, જેથી સમય ઓછો લાગે. તો અહીંયા આપણે શાકભાજીને સાઈડમાં રાખી દઈશું અને પહેલાં ગોળી બનાવી લઈશું. તો ગોળી માટે મેં અહીંયા આપણે ભાખરીનો લોટ હોય એ ટુ થર્ડ કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે અને એક ચોથાઈ કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, બેસન. અને અહીંયા અડધા કપ જેટલા મેં લીલી મેથીના પાન છે એ ધોઈ અને ઝીણા સમારીને લીધા છે. એની અંદર આપણે ચપટી જેટલા ખાવાના સોડા નાખી દઈશું. અડધી ચો એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખીશું અને એક ચોથાઈ ચમચી જેટલી અહીંયા લાલ મરચું, ચપટી ગરમ મસાલો અને આપણે મોણ માટે ચાર ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. કારણ કે ગોળીઓમાં મોણ સારું હશે તો ગોળી એકદમ પોચી અને અંદરથી ખાવામાં ટેસ્ટી એવી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને એક ચમચી લીંબુનો રસ નાખી દઈશું, જેથી ગોળીનો સ્વાદ છે એકદમ સરસ આવે. તો પહેલાં બધા જ મોણને સારી રીતે મિક્સ કરી દેવાનું. મોણ સરસ થઈ ગયું હોય ત્યાર પછી આપણે થોડું પાણી નાખી અને એનો લોટ બાંધી લેવાનો છે. જો મોણ મુઠ્ઠી પડતું ન જણાય તો ઉપરથી પાછું તેલ નાખી દેવાનું. હવે લોટને મેં તેલથી પહેલાં મસળી લીધો હતો અને હવે હથેળીમાં લગાવી અને આપણે એને ગોળીઓ બનાવી લેવાની છે. તો ઉત્તરાયણમાં શાક મળતું હોય છે એમાં ઘણી વખત ગોળીઓ પણ હોય છે અને નાના મુઠિયા પણ હોય છે. તો તમને મુઠિયા પસંદ હોય તો તમે મુઠિયા પણ બનાવી શકો છો, ગોળી પસંદ હોય તો ગોળી પણ બનાવી શકો છો. તો મેં અહીંયા ગોળી બનાવી અને તૈયાર કરી લીધી છે, એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે અહીંયા શાકની તૈયારી કરીશું. તો મેં મોટું કુકર મૂક્યું છે, એની અંદર અડધો કપ જેટલું મેં તેલ નાખ્યું છે. તો પહેલાં આપણે શાકભાજીને એટલા તળવાના છે એટલા તળી લઈશું. તો પહેલાં મેં અહીંયા સક્કરિયા નાખી દીધા છે અને સક્કરિયાને ગોલ્ડન કલર જેવું થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. સક્કરિયા તળાઈ જાય ત્યાર પછી આપણે બટેટાને પણ એ જ રીતે તળી લેવાના છે. તો કંદોઈ જ્યારે undhiyu બનાવે છે, આપણે ઉત્તરાયણમાં મળે છે, તો એ આ જ રીતે undhiyu બનાવે છે. તો આપણે હવે બટેટાને પણ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તળી લેવાના છે અને ગોલ્ડન કલર થાય એટલે આપણે એને સક્કરિયાની પ્લેટમાં જ કાઢી લઈશું બહાર.
હવે આપણે એની અંદર ગોળીઓ તળી લઈશું. પહેલાં શાકભાજી તળી લેવાના છે અને છેલ્લે ગોળી તળવાની છે અને એ જ તેલમાં આપણે શાકનો વઘાર મારીશું, જેથી શાકની ગોળીઓ તળશો એટલે શાકના તેલમાં છે મેથીની સુગંધ સારી એવી બેસી જાય છે અને તે આ શાકમાં પણ એ આ તેલ વાપરીશું તો શાકની સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવે છે. તો ગોળીઓને આપણે સેલો ફ્રાય કરીશું. બધી બાજુ ફેરવતા ફેરવતા એને તળી લેવાની છે. ગોળી તળાઈ જશે એટલે થોડી ફાટશે એવી લાગશે અને ઉપરથી કલર પણ બદલાઈ જશે. જો તમે ડીપ ફ્રાય કરવી હોય તો ડીપ ફ્રાય પણ કરી શકો છો, પરંતુ મેં અહીંયા બધું સેલો ફ્રાય કર્યું છે. તો આ રીતે ગોળીને તળાઈ લે તળાઈ જાય, ઉપરથી કલર ચેન્જ થઈ જશે, થોડી ફાટ અંદરથી ક્રેક દેખાશે એટલે આપણે ગોળીઓને બહાર કાઢી લઈશું એક પ્લેટમાં અને એ જ તેલ સેમ કુકરમાં જ આપણે શાક પણ વઘારી લેવાનું છે. તો હવે તેલનું પ્રમાણ તો આમે ઊંધિયામાં વધારે પડતું હોય છે, તો આપણે જે રીતે કંદોઈ બનાવીએ એ જ રીતે બનાવીશું. તો અહીંયા અડધી ચમચી રાઈ, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક બાદિયું, બે સૂખા લાલ મરચાં અને અડધી ચમચી જેટલું મેં જીરું નાખ્યું છે. હવે આપણે એની અંદર એક ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી સફેદ તલ નાખી દઈશું, કેમ કે ઊંધિયા શાકમાં વરિયાળી અને તલનો બધાનો ઉપયોગ થાય છે અને શાકનો સુગંધ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી જેટલી આદુ મરચ આદુની પેસ્ટ નાખીશું. આદુને સાતળા પછી આપણે એની અંદર વાલ નાખી દેવાના છે. લીલી મકાઈના દાણા, દાણાવાળી વસ્તુઓ આપણે પહેલાં નાખી દઈશું, એટલે વાલ, વટાણા, મકાઈ અને તુવેર એ બધું પહેલાં નાખી દઈશું. ચણા નહીં નાખીએ, ચણા હું તમને પછીથી બતાવીશ કેવી રીતે નાખવાના છે. પહેલાં આપણે દાણાવાળી વસ્તુઓ નાખી અને સારી રીતે ત્રણથી ચાર મિનિટ સાતળી લેવાની છે, એને કૂક થતાં વાર લાગે એટલે. ત્યાર પછી આપણે એની અંદર જે રીંગણને મોટા ટુકડામાં સમારીને રાખ્યા છે એ નાખી દઈશું, ગાજર નાખી દઈશું, ફણસી નાખી દઈશું અને હવે પત્તાવાળા શાકભાજી નાખી દેવાના છે. તો મેં અહીંયા બે પ્રકારની પાપડી લીધી છે, એ ફુલેવર, કોબી બધું જ આપણે અત્યારે નાખી દેવાનું છે, પણ મરચાં અને ચણાને આપણે નથી નાખવાના. તો એ કેવી રીતે નાખવાના છે એ પણ હું સમજાવીશ તમને પાછળથી. બધું શાક આપણે પહેલાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો શાક છે એ ઝાઝી ક્વોન્ટિટીમાં હોય અલગ અલગ પ્રકારનું તો તમને શાકનો ટેસ્ટ છે એ વધારે સારો આવે છે. પણ તમારી પસંદ પ્રમાણે તમે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. તમારી પાસે સુરતી પાપડી હોય તો એ ઊંધિયામાં સરસ લાગે છે, તો એ પણ લેવાની. હવે પહેલાં આપણે શાકને મિક્સ કરી અને સારી રીતે સાતળવા દેવાના, જેથી તેની ક્વોન્ટિટી છે થોડી ઓછી થઈ જશે. હવે ત્યાર પછી આપણે એમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી મેં હળદર લીધી છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું લીધું છે, એક ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર લીધું છે અને એક ચમચી કાશ્મીરી મરચું. કાશ્મીરી મરચાંથી કલર શાકનો કલર છે એ સારો આવે આવશે અને તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે લેવાની. હવે એક ચમચી મેં અહીંયા ઊંધિયા શાકનો મસાલો લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું.
બધા શાકભાજીની સાથે આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જ્યારે કંદોઈ શાક બનાવે છે ત્યારે આ જ રીતે બનાવે છે. પહેલાં દાણેવાળી વસ્તુ હોય છે એને નાખી અને થોડીક પકાવી લે છે, જેથી કરીને દાણાવાળી વસ્તુને પાકતા વાર લાગે. તો પત્તાવાળી અને દાણાવાળી સાથે જ પાકી જાય. તો આપણે પણ એ જ રીતે કર્યું છે. હવે સારી રીતે મિક્સ કરી દીધા ત્યાર પછી આપણે એની સકરિયા તળીને રાખ્યા હતા એ નાખી દઈશું અને બટેટાને નાખી દેવાના છે. તો તળેલી વસ્તુ છે એ છેલ્લે નાખવાની, કેમ કે એંસી ટકા જેવી કૂક થઈ ગઈ છે એટલે આપણે એને છેલ્લે નાખીશું અને તળીને નાખશું એટલે શાકનો ટેસ્ટ છે એ ડબલ થઈ જશે, એટલો સરસ આવે છે. તો અમુક વસ્તુ છે એ થોડીક તેલમાં સાતળવાની, અમુક તળીને અગાઉ કાઢી લેવાની અને પત્તાવાળી વસ્તુઓને સીધી ડાયરેક્ટ વઘાર કરવાનો. તો આ રીતે તમે બનાવશો શાક તો શાક છે એકદમ સરસ બનશે. હવે આપણે એની અંદર પાણી નાખી દઈશું. તો અહીંયા શાક વધારે છે એટલે દોઢ કપ જેટલું પાણી નાખું છું અને આપણે ત્રણ વિસલ જેવું મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું ગેસને. તો ત્રણ વિસલ પછી આપણે ચેક કરી લેવાનું છે કે આપણું શાક કૂક થઈ ગયું છે. સિત્તેર એંસી ટકા જેવું કૂક થઈ જ ગયું હશે, બાકીની પ્રોસેસ પાછળથી થઈ જશે એટલે શાક છે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો હવે ત્રણ વિસલ થાય એટલે આપણે એનું પ્રેશર છે એ કાઢ નીકળવા દેવાનું, ત્યાર પછી જ આપણે કુકરને ખોલવાનું છે, એ પહેલાં કુકરને ખોલવાનું નથી. તો ત્રણ વિસલ આપણી થઈ ગઈ છે કુકરની અને હવે આપણે જોઈ લેવાનું છે કે એનું પ્રેશર નીકળી ગયું છે કે છે. તો થોડું છે એટલે થોડી વાર પછી આપણે કુકરને, તો હવે કુકરનું પ્રેશર બિલકુલ નથી, તો હવે ઢક્કણ ખોલી લઈશું. ઢક્કણ ખોલી અને આપણે જોઈ લેવાનું છે કે શાકના દાણા કાચા લાગે છે કે કેટલા કૂક થઈ ગયા છે, એ બધું ચેક કરી લેવાનું અને ગ્રેવીનું પ્રમાણ પણ કેટલું છે, કારણ કે આપણે હજી ગોળીઓ અંદર કૂક કરવાની છે. તો પાણી પણ નીચે છે અને શાક છે એ ઘણું કૂક થઈ ગયું છે સરસ રીતે. હવે મેં અહીંયા ચણા નાખ્યા. ચણાને મેં પહેલેથી ખાંડ નાખી અને બાફ્યા છે, જેથી કરીને ચણાનો કલર છે એ બદલાય નહીં, એટલે ચણાને અલગથી નાખવાના, જેથી કરીને ચણા છે એકદમ લીલા જ રહેશે. તો તમે થોડી ખાંડ નાખીને બાફશો તો ચણાનો કલર નહીં બદલાય. અને ઉપરથી અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં અને હવે આપણે ગોળીઓ નાખી અને મિક્સ કરી દેવાનું છે અને ગોળી નાખ્યા પછી શાકને સારી રીતે પકાવવાનું છે. તો થોડી ગોળીઓ હું અહીંયા આવી રીતે કાપ તોડી અને કટકા કરીને નાખું છું, જેથી કરીને શાક છે એનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે અને એની થિકનેસ સરસ થઈ જશે. તો તમને શાક છૂટું છૂટું નહીં રહે, કારણ કે આપણી અંદર સારા એવા પ્રમાણમાં દાણાનો પણ ઉપયોગ કર્યો છે. તો આ રીતે તમે થોડી ગોળીઓ તોડીને નાખશો અંદર તો શાક છે એકદમ સરસ લચકા જેવું બનીને તૈયાર થશે. તો પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે થોડી ખાંડ નાખીશું, જેથી એનો ટેસ્ટ છે થોડો વધારે સારો આવે. અને થોડું આપણે પાછળથી લીંબુનો રસ પણ નાખીશું, કારણ કે આપણે કાઠિયાવાડી શાક છે undhiyu, એટલે એમાં લીંબુ અને ખાંડ બંનેનો ઉપયોગ થાય છે. પરંતુ જો તમારા ઘરમાં ન ખવાતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે શાકને સરસ રીતે સેટ કરી, કવર કરી અને પાંચ મિનિટ લો ફ્લેમ ઉપર આપણે એને કૂક થવા દેવાનું છે, જેથી કરીને ગોળીઓ છે એકદમ સરસ પોચી થઈ જાય અને બાકીનું શાકભાજી છે એકદમ સરસ રીતે ચડી જાય. તો પાંચ મિનિટ પછી તમે જોશો તો તેલ છે આપણે ઓછા પ્રમાણમાં દેખાય છે, કારણ કે એ ઓછું જ રાખ્યું છે આપણે, કે જે રીતે કંદોઈ વઘાર મારે છે એ રીતે આપણે પાછળથી બીજી વાર પણ વઘાર કરવાનો છે એટલા માટે. તો અહીંયા ચમચી જેટલો મેં લીંબુનો રસ નાખ્યો છે, એટલે આપણા શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો આવી ગયો છે હવે. અને શાક છે તમે બજારમાં આપણે જોઈએ તો તેલ હોય છે ને લચકા જેવું હોય છે, તો આપણે એ રીતે જ બનાવવાનું છે. પણ તેલ હું અહીંયા તો બજાર કરતાં ઘણું ઓછું વાપરીશ, કારણ કે બજારમાં તો બહુ બધું તેલ હોય છે, આપણે એટલું વાપરવાનું નથી. તમે પસંદ હોય તો તમે લઈ શકો છો, પરંતુ હું અહીંયા એટલા તેલનો બજાર જેટલો તો ઉપયોગ નહીં કરું, એનાથી ઓછું રાખીશું. તો હવે આપણું તેલ તૈયાર છે, તો બીજો વઘાર કરી દઈશું. તો એના માટે અહીંયા બે ચમચી જેટલું મોટું આપણે શાકનો ચમચો હોય એટલું મેં અહીંયા તેલ નાખ્યું છે. અને એ તેલ ગરમ થાય એટલે આપણે એમાં કાશ્મીરી મરચું નાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. કાશ્મીરી મરચાંથી શાકનો કલર છે એ સારો આવે અને તીખાશ ન લાગે એટલા માટે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો છે. અને એ શાકમાં નાખી દઈશું, જેથી કરીને શાક પણ સરસ એવું લાગે. તો કંદોઈ પણ છેલ્લે વઘાર કરી અને આ રીતે નાખતા હોય છે તેલ ઉપરથી. તો હવે તેલ નાખી અને શાકમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું શાક હવે undhiyu બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉત્તરાયણમાં દરેકના ઘરમાં undhiyu બનતું જ હોય છે, તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું undhiyu કેવું લાગ્યું છે. તો આપણું ઓલમોસ્ટ undhiyu બનીને તૈયાર જ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ચડી ગયું છે અને લચકા જેવું બનીને તૈયાર થયું છે. અને તેલનું પ્રમાણ પણ મીડિયમ, નથી બહુ વધારે કે નથી ઓછું માપનું છે. તેલ તમને વધારે પસંદ હોય તો તમે લઈ શકો છો. બાકી આ શાક છે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ ઉપરથી આપણે થોડા લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ શાકને સર્વ કરી દઈશું. ઉત્તરાયણમાં બધાના ઘરમાં આ રીતે undhiyu બનતું જ હોય છે. આપણે પૂરી સાથે, મોસ્ટ ઓફ પૂરી સાથે જ ખવાતું હોય છે, પરંતુ તમે undhiyu તો ગમે ત્યારે ખાઓ, એવરગ્રીન મજા જ આવે. એટલું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે અને ગોળીઓ પણ એકદમ પોચી એવી બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવી બને છે. તૈયાર છે આપણું ઉત્તરાયણ સ્પેશિયલ undhiyu.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.